તો હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે નવા બ્લોગની અંદર. તો આપણે મિત્રો જઈ રહ્યા છે આજે એરંડામાં ચારા પાળી કરવાની છે. એરંડા બાકી રહ્યા છે હવે પાવાના. જીરું અને વરિયાળી બંને પી ગયું છે, હવે ખાલી એરંડા જ આપણે પાવાના રહ્યા છે. પછી જીરું ને દેવું થશે એટલે ખેતરમાં હવે એરંડા રહ્યા છે. જો આપણે પાવડા પણ લઈ લીધા છે, બે પાવડા છે અને ચારા પાળી નાખવાની છે એરંડામાં. તમે બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે આવી ગયા છે આપણા ખેતરમાં. આપણે જીરું ઉગી ગયું છે, તમને હું જીરું દેખાડું. અને જીરું કમ્પ્લીટ આપણું ઉગી ગયું છે અને તમને જીરું દેખાડું કેવું ઉગ્યું છે, કોમેન્ટ કરજો. તો જીરું હું તમને દેખાડી દઉં. તો જો આપણું આ જીરું પાયું છે, આપણે જીરું ઉગી ગયું છે, હું તમને દેખાડી દઉં જીરું. જુઓ, આ જુઓ જીરું ઉગી ગયું ને કમ્પ્લીટ. આ અમારું જીરું છે અને આ જીરું ઉગી ગયું છે જુઓ. અને જીરું તો મિત્રો કમ્પ્લીટ ઉગ્યું છે. જુઓ આપણે એરંડામાં નેકો બાંધવાની છે અને આપણે ખેતરમાં પહોંચવા આવ્યા છે હવે એરંડામાં. તો બ્લોગમાં બન્યા રહેજો અને આવા જ વિડીયો જોવા માટે અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ છે મિત્રો આપણું જીરું, જુઓ આટલું પાયું છે આપણું જીરું પણ. અને અહીંયા આપણું માતાજીનું મંદિર છે, સધીમા અને હડકમીમાનું. તો મિત્રો આપણે આવી ગયા છે આપણા એરંડામાં. આ જુઓ આમાં આપણે ચારા પાળી કરવાની છે, બાકી છે આટલા પાવાના. ચારા પાળી બાકી રહી છે આટલી.
તમારે કરવાનું હે.
આ એક જ ખેતર બાકી છે. જુઓ આ એક જ ખેતર બાકી રહ્યું છે, આટલું ચારા પાળી વગરનું પાવાનું બાકી છે બસ. પછી જીરું બીરું આપણે પાઈ લાખ્યું છે. જો આપણે બે પાવડીને આપણે આવી ગયા છે. આપણે મહેનત મિત્રો ફૂલ કરવાની હોય છે ખેતરમાં. મહેનત ફૂલ કરશો તો તમને 100% ખેતીવાડીની મહેનત તો કરવી જ પડે. આય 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 માધવાની.
અરે બાતોનું શું હે?
તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ આપતા રહેજો. અમારી ચેનલ નવી છે તો મિત્રો સપોર્ટ આપજો. અને આ એરંડા છે આપણા, કેવા છે કોમેન્ટ કરજો. હા જુઓ તો આપણે આ છે ને આ ચેરાપાળી સડાવવાની છે. જુઓ બાકી રહી ગઈ હતી આટલી, જુઓ આટલી બાકી રહી હતી, હવે સડાવવાની છે. અને આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. તો બધા મિત્રોને જય માતાજી.